જીતો દુનિયા તમારા અભિગમથી. તો આજનો ટોપિક છે સ્મિત સાથે સેવા. આ એક મહિલાની વાત છે જે અત્યંત ધનવાન હતી. પણ પોતાની સંપત્તિનો મોટો ભાગ તેણે ગરીબ ગુરબાઓ માટે કામ કરતી એક સેવા સંસ્થાને દાનમાં આપી દીધો હતો. આ સેવા સંસ્થા ગરીબોને બધી રીતે મદદ કરતી હતી. આ મહિલા પોતે વૃદ્ધ અને વિકલાંગ હતી, પરંતુ તે અચૂક આ સંસ્થાની સાયં પ્રાર્થનામાં આવતી અને દરવાજે ઊભી રહી દરેક અવારનવાર તથા જનારને સ્મિત સાથે શુભેચ્છા આપતી. એક દિવસ એક પ્રતિષ્ઠિત વ્યક્તિ આ સંસ્થાની મુલાકાતે આવી. તેણે સંસ્થાને ફરીને જોઈ, પરંતુ દરવાજે આ મહિલાને જોઈને તેણે પૂછ્યું, આ સંસ્થામાં આપનું શું યોગદાન છે? મહિલાએ તેણે કરેલા દાનની બડાશ ન મારી, ફક્ત એટલું જ કહ્યું, હું સ્મિત સાથે આવનાર લોકોને આવકારું છું અને સ્મિત સાથે જનાર લોકોને વિદાય કરું છું. મુલાકાતી નવાઈ પામીને બોલ્યો, અદ્ભુત! આ જગતમાં આથી વધુ મહામૂલી સેવા કઈ હોઈ શકે? જ્યારે જગત આખામાં કેટલાય દીન દુખિયા અને હતાશ લોકો છે. એટલે જ તો સેવા હંમેશા સ્મિત સાથેની હોવી જોઈએ તે ભૂલતા નહીં. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.